ભરૂચ મનુબર ચોકડી પાસે આવેલી અહમદ નગર સોસાયટીમાં મસ્જિદ ફળિયામાં અંદાજે પાંચ લાખના ખર્ચે બનાવેલા આરસીસી રોડનું લોકાર્પણ વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈ અમદાવાદી અને હેમેન્દ્રભાઈ કોઠીવાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચ મનુબર ચોકડી પાસે આવેલી અહમદ નગર સોસાયટીમાં મસ્જિદ ફળિયામાં અંદાજે પાંચ લાખના ખર્ચ બનાવેલા આરસીસી રોડનું લોકાર્પણ વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈ અમદાવાદી અને હેમેન્દ્રભાઈ કોઠીવાલાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાની આગેવાની સિરાજભાઈ ભગત, જાકીરભાઈ, વસીમ પટેલ, મૌલવી અબ્દુલ્લા અને વિસ્તારની મહિલાઓ હાજર રહી હતી. સોસાયટી રહીશોને ચોમાસા દરમિયાન પડતી તકલીફોનો આજે સુખદ અંત આવ્યો હતો. આરસીસી રોડ બનતા સોસાયટીના લોકોએ નગરપાલિકા અને નગરસેવકોનો આભાર માન્યો હતો.
આજ રોજ અહમદનગર સોસાયટીમાં મસ્જિદવાળી ગલીનો જે નગરપાલિકાની ગ્રાન્ટમાંથી રોડ મૂકવામાં આવેલો હતો, બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાં, તેનું કામ પૂરું થયું છે અને તેની સોસાયટીના આગેવાનોની રૂબરૂમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ તકે સોસાયટીના તમામ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આજુબાજુના વિસ્તારની બહેનો પણ આવી હાજર રહી ને રોડના કામથી, નગરપાલિકાના કામથી સોસાયટીના વિસ્તારોને શાંતિ, લોકો નગરપાલિકાના કામથી આ લોકોને સંતોષ છે. એ બદલ નગરપાલિકાનો ને જે તે અધિકારી આ ગ્રાન્ટમાં અમને મદદ કરે તમામનો અમે આભાર માનીએ છીએ. અને સોસાયટીના વિસ્તારના લોકોને અમે આશ્વાસન આપ્યું છે કે જે પણ તમારા બીજા નાના મોટા કામો છે, તમારા જે પ્રશ્નો છે, આવનાર સમયમાં જેમ જેમ ગ્રાન્ટ આવશે તેમ તેમ પૂરા કરવામાં આવશે. પણ આ જે રોડ બનાવેલો છે સારી રીતે વાપરે અને બીજા જે પણ પ્રશ્નો હોય ભેગા થઈને સારી રીતે સોસાયટીના જે પ્રશ્નો સોસાયટીની રીતે, નગરપાલિકાના પ્રશ્નો નગરપાલિકાની રીતે પૂરા થાય એવી અમે અમે બાંયધરી આપી છે.